કતારગામના લેક ગાર્ડન પાસે છ મહિના પહેલા ક્રિકેટ રમવા બાબતે બોલાચાલી અને ઝઘડા બાદ સમાધાન કરી કુખ્યાત ટોળકીએ યુવકને લોખંડના પાઇપથી ઢોર માર મારી પેટ, પીઠ, છાતી સહિતના ભાગે ઉપરા છાપરી છ જેટલા ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા પોલીસ તપાસ શરૂ કરી છે. સૈયદપુરા નાગોરીવાડ ખાતે રહેતા સુનીતાબેન નરેશ બૈજનાથ ગુપ્તાના પુત્ર મનદીપ અને સંદીપનો માર્ચ એપ્રિલ મહિનામાં કતારગામ ખાતે આવેલ બહુચરનગરમાં રહેતા ભાર્ગવ મારુ સાથે ઝઘડો થયો હતો. તેને ઢોર માર મારી માથું ફોડી નાખ્યું હતું. જે મામલે જે તે સમયે પોલીસે ગુનો દાખલ કરી મનદીપની ધરપકડ પણ કરી હતી. જોકે પાછળથી ભાર્ગવે પૈસા લઈને સમાધાન કરી લીધું હતું, પરંતુ ભાર્ગવ તેના ઉપર થયેલા હુમલો ભૂલ્યો ન હતો. બદલો લેવા માટે મોકાની રાહ જોતો હતો. આ દરમિયાન રવિવારની સાંજના સમયે મનદીપ કતારગામ લેક ગાર્ડન પાસે ક્રિકેટ રમવા ગયો હતો. જે બાબતે ભાર્ગવ મારુને જાણ થતાં તે પોતાના મિત્રો વિરેન રાઠોડ, મિત હેડન, તરુણ ઉર્ફે પેન્ડો, આદિત્ય ઉર્ફે આદિ, પ્રથમ ઉર્ફે જડ્ડી અને એક અજાણી ઇસમ સાથે લોખંડના પાઇપ અને છરા સહિતના તીક્ષ્ણ હથિયારો સાથે ત્યાં પહોંચી ગયો હતો. ત્યારબાદ મનદીપને લોખંડના પાઇપથી માર મારી પેટ, છાતી, પીઠ સહિતના શરીરના ભાગે ઉપરા છાપરી છ જેટલા ઘા મારી ભાગી ગયા હતા. તેમજ મનદીપને છોડાવવા વચ્ચે પડેલા તેના મિત્ર અનિકેત ઉર્ફે બાબુ રાકેશ રાઠોડને પણ પેટના ભાગે છરાના ઘા માર્યા હતા. બંને મિત્રો ઉપર જીવલેણ હુમલો કરીને હત્યાની કોશિશ કરી આરોપીઓ ભાગ્યા હતા. લોહી લુહાણ હાલતમાં બંને મિત્રોને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં મનદીપનું મોડી રાત્રે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પોલીસે મૃતક મનદીપની માતા સુનિતાબેનની ફરિયાદ લઈ આરોપી સામે ગુનો નોંધી સાત પૈકી મુખ્ય આરોપી ભાર્ગવ મારુ સહિત પાંચની અટકાયતમાં લઈ તપાસ શરૂ કરી છે. હુમલાખોરોએ યુવકને છોડાવવા માટે વચ્ચે પડેલા તેના મિત્રને પણ પેટના ભાગે ચપ્પુના ઘા મારી લોહી લુહાણ કરી દીધો હતો. હાલ તો આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.